જુઓ, આ બે અહીંયા ટીવી જોઈએ છે અને મને કહે કે કંઈક સ્વીટ ખાવાનું કરી આપો ને, એટલે મેં અહીં એક મસ્ત મજાની હેલ્ધી અને ટેસ્ટી સ્વીટ બનાવી હતી, જે ખૂબ જ સ્પોન્જી અને એકદમ ટેસ્ટી બની હતી. તો ચલો એ રેસીપી તમારી સાથે પણ શેર કરું. તો મેં અહીં પોણો કપ ગોળ લીધો છે અને હવે હું એ ગોળને એક બાઉલમાં લઈ લઈશ. ત્યારબાદ પોણો કપ હુંફાળું દૂધ લીધું છે. દૂધ જે છે એ અહીં આપણે ઠંડુ નથી લેવાનું, હુંફાળું લેવાનું છે. અને પા કપ ઘી લીધું છે. અને ત્યારબાદ ફ્લેવર માટે મેં અહીં વેનેલા એસેન્સના 4થી 5 ટીપા એડ કર્યા છે. હવે આ બધાને હું વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. ગોળ જે છે એ વ્યવસ્થિત આપણે હુંફાળા દૂધમાં ઓગાળી લેવાનો છે. હવે આ રીતે હું ચમચીથી મિક્સ કરીશ અને બધું જ સરસ એકરસ મિક્સ કરીને ઓગાળી લઈશ. હવે તો અહીં તમે જોઈ શકો છો ગોળ સરસ ઓગળી ગયો છે. ત્યારબાદ હવે હું 2 ચમચી કોકો પાવડર એડ કરીશ, 1 ચમચી બેકિંગ પાવડર એડ કરીશ અને 5 ચમચી બેકિંગ સોડા એડ કરીશ. હવે ત્યારબાદ હું 1 કપ ઘઉંનો રોટલીનો ઝીણો લોટ એડ કરીશ અને ચપટી એક જેટલું નમક એડ કરીશ. હવે આ બધું જ એડ કર્યા બાદ એને સરસ ચમચીથી આ રીતે ચાળણીમાં ચાળી લઈશ, જેથી કરીને બધું જ વ્યવસ્થિત મિક્સ થઈ જાય. અને હવે ત્યારબાદ હું અહીં આ રીતે એને બેટરને મિક્સ કરી લઈશ. બેટર અહીં આપણે બહુ પાતળું નથી રાખવાનું અને વધારે ઘાટું પણ નથી રાખવાનું. જો આમ માપ કરતાં તમારે અહીં બેટરમાં ફેરફાર થાય તો તમે અહીં જરૂરિયાત મુજબ દૂધ એડ કરી શકો છો અને જો પાતળું લાગે તો તમે અહીં થોડો લોટ પણ એડ કરી શકો છો. તો અહીં હવે આપણું બેટર એકદમ પરફેક્ટ રીતે બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો આ ટાઈપનું બેટર રાખવાનું છે. અને હજી તો હું બેટર બનાવતી હતી ત્યાં જ અહીં પ્રિશા અને પ્રતીતિ બંને જોવા માટે આવી ગયા કે કેક બની કે શું એમ. તો મેં અહીં બેટર રેડી કર્યું છે અને ચલો હવે હું આપણે અહીં અપમ પેનમાં ઘી આ રીતે લગાવી દઈશ અને ત્યારબાદ બધા જ માં હું આ રીતે એક એક દોઢ દોઢ ચમચી જેટલું બેટર એડ કરીશ. અહીં અપમ પેનને ડાયરેક્ટ ગેસ ઉપર નથી રાખવાની, નોનસ્ટિક આપણી જે ઢોસાની પેન હોય છે એ પહેલાં રાખવાની છે અને એની ઉપર આપણે આ અપમની પેન રાખવાની છે. બેટર બધામાં એડ કરી દીધું છે. ત્યારબાદ હવે હું એના પર એક સ્ટીલની ડીશ ઢાંકી દઈશ અને મીડિયમ ટુ લો ફ્લેમ પર એને 15 મિનિટ સુધી આપણે રહેવા દેવાનું છે. તો લો ફ્લેમ પર મેં અહીં એને રહેવા દીધું હતું 15 મિનિટ. ત્યારબાદ ચેક કરીશ આ રીતે છરી વડે, છરીમાં બિલકુલ ચીપક્યું નથી. એનો મતલબ એવો કે અહીં આપણી આ મિની કેક સરસ તૈયાર છે. તો થોડીવાર માટે એને ઠંડુ થવા દેવાનું અને ત્યારબાદ જ આ રીતે એને નીકાળી લેવાનું. તો સ્પોન્જી, ટેસ્ટી અને હેલ્ધી મિની કેક બનીને તૈયાર છે. તો મેં અહીં આ કેક પ્રિશા પ્રતીતિને પણ ખાવા માટે આપી દીધી છે, એને પણ ખૂબ જ મસ્ત લાગી. And thank you.